નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં બ્રાહ્મણ સોસાયટી બાબુભાઈ રામના બંગલાની પાછળના મેદાનમાં ઓમનગર ખાતે દિવ્ય સત્સંગ, જ્ઞાન ભક્તિ અને રાસ કીર્તન ગરબાનું ભવ્ય ત્રિદિવસીય આયોજન શાસ્ત્રી શ્રી હિતેશ દાદાના આયોજન તેમજ બ્રાહ્મણ સોસાયટી દ્વારા આયોજિત ભવ્યથી ભવ્ય કાર્યક્રમ. પ્રથમ દિવસે આ શાસ્ત્રી હિતેશ દાદા દ્વારા આ સત્સંગ સભાની શરૂઆત કરવામાં આવી, જેમાં આમંત્રિત મહેમાનો તેમજ સાધુ સંતોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો.
માસના પાવન મંગલમય નવલા નવરાત્રા, જે ભગવાનની ભક્તિના, આરાધનાના, ઉપાસનાના અને પરમાત્માની કૃપાનો આ અવસર, એવા પવિત્ર ચૈત્રી નવરાત્રના ત્રિદિવસીય દિવ્ય સત્સંગ, જ્ઞાન, ભક્તિ, કીર્તન રાસના આ મંગલમય પ્રથમ દિવસમાં અહીંયા વાંગ્મય સ્વરૂપે દેવી ભાગવતના ચરણોમાં હું વંદન કરું છું. પદે પદે હર હર મહાદેવ.
આ કથા શરૂ કરવામાં આવી તારીખ ત્રીસ ત્રણ બે હજાર ને પચીસ અને કથાનો વિરામ એક ચાર બે હજાર પચીસ, એમ આ ત્રિદિવસીય દિવ્ય સત્સંગ, જ્ઞાન ભક્તિ, રાસ કીર્તન ગરબાનું આ આયોજન કરવામાં આવેલ છે, જેનો સમય રાત્રિના નવથી બાર કલાક સુધીનો રાખવામાં આવેલ છે. ત્યારે આ દિવ્ય સત્સંગ, જ્ઞાન ભક્તિ, રાસ કીર્તન ગરબામાં સર્વ કોઈ શહેરો, શહેરીજનો, નગરજનો અને શ્રેષ્ઠીઓને હાજર રહેવા માટે કથાકાર હિતેશ દાદા તેમજ સમસ્ત બ્રહ્મ સમાજ સોસાયટી દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે.
વરિયાળી માત કી જય, આજના ઉત્સવની જય. આજરોજ ઓમનગર અને બ્રાહ્મણ સોસાયટીમાં ત્રિદિવસીય સત્સંગ અને કીર્તનનું જે આયોજન, અને એમાંય દાદાએ પહેલા કીધું એમ કે આજથી મા ભગવતીના નવલા નોરતાનો પ્રારંભ અને સાથે સાથે આવું ભવ્ય અને દિવ્ય સત્સંગનું આયોજન. એટલે અહીંયા કોઈ ધર્મની કે જ્ઞાનની વાત નથી કરવી, પણ માતાજીના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ કે આવા ને આવા કાર્ય, અને એમાંય આવા કાર્ય થાય એ તો ઠીક છે, પણ જ્યારે આવા સરસ વક્તા મળ્યા હોય, સરળ સ્વભાવ નમન કુટી લાઈ, યથા લાભ સંતોષ સદાહી, એવા હિતેશ દાદા જેવા સરળ વ્યક્તિત્વવાળા જ્યારે વક્તા મળ્યા હોય ત્યારે મારે ત્યાં તો દરેક કાર્યમાં હિતેશ દાદા હોય છે, પણ એમનું જે જીવન છે એકદમ સરળ સ્વભાવ, કોઈ લઈ લેવાની મનોવૃત્તિ નહીં, લેવાની ભાવના નહીં. આવા મેં તો દાદા બહુ ઓછા માણસો જોયા છે કે જે લેવાની મનોવૃત્તિ નથી રાખતા. બાકી અત્યારે તો પહેલાં કહી દે કે મારું આટલું પેકેજ થશે અને એડવાન્સ જમા કરાવો પછી તમને તારીખ આપે. એટલે ખરેખર એક વખત દાદાને આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ કે કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર, લેવાની મનોવૃત્તિ વગર અને સુંદર અને સરસ શૈલીમાં કે જે ભણેલા માણસને તો સમજાય પણ સાથે સાથે અભણ માણસને પણ સમજાય એવી સરસ શૈલીમાં જ્યારે આપણને આવું રસપાન કરાવીએ ત્યારે આમાં વચ્ચે બોલવું એ પણ એક મારી જાતને હું દોષ માનું છું કે આવું સરસ આયોજન હતું ને વચ્ચે દાદા સમય લેવો એક દોષ ગણાય, એ બદલ આપ સર્વેની માફી માંગુ છું.
પીપલ ભી બોલે રાધે, તુલસી ભી બોલે રાધે, પીપલ ભી બોલે રાધે. વડકી જાઓ સે આવાજ આએ રાધે રાધે. સનાતન માટે, આપણા દેશ માટે અને આપણા રાષ્ટ્ર માટે દિવ્ય અને ભવ્ય છે. આ ભગવાએ ભક્તિનો રંગ લગાડ્યો છે. તમે જોવો આપણા એક એક તીર્થો મોદી સાહેબનું જે એની પ્રત્યે ભાવ છે, લાગણી છે. આ શાસ્ત્રમાં લખ્યું છે, રાજા ભગવત ભક્તો હોય ને તો પ્રજા છે ને એની પણ ભક્તિ વધી જાય છે. આ ધ્રુવજી જ્યારે તપ કરે અને ભગવાન એને છત્રીસ હજાર વર્ષ સુધી રાજની આજ્ઞા આપે, આ ધ્રુવજી મનમાં વિલાપ કરે કે મુક્તિને દેનારા, મોક્ષને દેનારા મને ભગવાન મળ્યા અને મેં રાજ માંગ્યું.
ત્યારે કહે છે આજે મૈત્રીજી વિદુરજીને કે નહીં નહીં, ભગવાનની ઈચ્છા હતી કે ધ્રુવ રાજા બને. એમ જ્યારે ભગવાનને ધર્મની સ્થાપના કરવી ને ત્યારે આવા મોદી સાહેબ જેવા આપણને શાસક આપે તો મોદી સાહેબની અને સમસ્ત આપણા ભાજપના તમામ કાર્યકર્તાને આપણે હૃદયથી બિરદાવી છે. તું તો શંકર ઘેર પટરાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. હે તું તો કાલીને કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. રાધે ગોકુલ કી ગલીઓ સે આવાજ આએ રાધે રાધે, ગોકુલ કી ગલીઓ સે આવાજ આએ રાધે રાધે.